જય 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 મોગલ મચ્છરાણી, જય જય જય. આવો બાપજી આવો.
ઓ મોગલી આવે નવરાત રમવા કેવા કેવા વસે માં, કેવા કેવા વસે. હે મોગલ આવે નવરાત રમવા કેવા કેવા વસે માં, કેવા કેવા વસે. તારે જણ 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 તારે જણ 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 ગણ નણ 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 લાંબી માં, ગણ નણ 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 લાંબી. તારે હાથ હે કડા ટટુ મોકલી લાંબી માં, ટટુ મોકલી લાંબી. બોલીએ મોગલી માત કી.
જય હો. કિરણબેન બારોટને એકવાર જોરદાર તાળીથી વધાવો. બાપજી આપણી સામે પધારે છે, એમાં માં મોગલ માનું ગીત હાલતું છે, માં મોગલ સાક્ષાત પધારી દે. એકવાર જોરદાર બાપજીને મારા તરફથી તાળીઓથી વધાવો, જોરદાર. હવે જે કાંઈ મારે બોલવું છે બીજા રાઉન્ડમાં બોલી, કારણ કે બાપુ આવ્યા અને હું ઉદયભાઈને એવું કહું કે એવા માતાજીને તમે ગુણગાન લઈને આવો કે માં અહીંયા સાક્ષાત પધારી જ છે. પછી માં ગમે હોય, જયંતી, મંગલા, કાલી, ભદ્રકાલી, કપાલી, દુર્ગા, સમા, શિવા, સુહાસની હોય, શિવરાત્રિ, ઓસમાંડા, ચંદ્રઘટા, હિરણ્યમય, કાત્યાની કાલ રાત્રિની હોય, પ્રાર્થના પછી શેરડિયાવાળી બોલો અંબાની હોય, લોબડિયાળી પીઠળ સુહાની હોય, કરણી નેહાની હોય, ઝીરડી ધનાની હોય, રાજલ ઉતાની હોય, બુટ બલડ ને બોસરા બાપલ પેથાની હોય, દેવલ ભોલાની હોય, જબર કાઠીની હોય, નાગબા જોગની હોય, વરુડી લાખાની હોય, સોનલ સરાકડિયાની હોય, આશાપુરા કચ્છની હોય, હરસિદ્ધિ હર્ષદની હોય, હિંગળાજ મકરાણની હોય, કે પ્રાર્થના પછી મયુર બાપુની મોગલ માને કેમ ન હોય ભલા માણા. માઈ તો માં છે ભલા માણા. તો જે કાંઈ બોલવું એ બીજા રાઉન્ડમાં હું બોલી. બાપુ આવ્યા છે એટલે બાપુનું સન્માન માટે એકવાર ઉદયભાઈને જોરદાર તાળીઓના ગળાથી વધાવજો. અને આપણો લોક લાડીલો એવો ઉદયભાઈ, અને આ ડોંબીવલીના આંગણે આધાર ચેરિટેબલ ટ્રસ્ટે આવું સરસ મજાનું પરમાર્થ માટે જે મૂંગા પ્રાણી છે તેના માટે તન મન ધનથી મન મૂકીને વરસતા રહેજો ભલા માણા. તન મન ધનથી ભગવાને આપ્યું જ છે. હા, ઉસ્તાદ આવે છે. તન મન ધનથી વરસતા રહેજો અને તમે વરસો જ છો એટલે અમને અહીંયા આવવાનું મન થાય અને આધાર ચેરિટેબલ ટ્રસ્ટને આવું કામ કરવાનું મન થાય, જેથી કરીને એ એક એક એમાં જે ટ્રસ્ટના અગિયાર લોકો છે ને, કેટલા છે હસમુખભાઈ? અગિયાર ટ્રસ્ટી છે કે એકવી? અગિયાર છે ને, એ અગિયાર ધારે ને તો અગિયાર આ બધું પૂરું કરી શકે એમ છે. પણ નહીં, શું કામ? અગિયારે અગિયાર ધારે ને તો આખું વર્ષ ગૌ માતાને કાંઈ વાંધો ન આવવા દે એવા અગિયાર અડીખમ પાયા માએ પસંદ કર્યા. પણ શું કામ તમારી પાસે માગે કે બધાનો એમાં ફાળો જોઈન્ટ થાય, જેથી કરીને તમને એમાં લાભ મળે એટલા માટે, તમને લાભ મળે એટલા માટે. બાકી માએ એવા પસંદ અગિયાર અડીખમ, હે શું કહેવાય પિલર, હા એવા પિલર ઊભા કરી દીધા કે જેથી કરીને વાંધો જ ન આવે. પણ છતાંય એ લોકોને એવી ભાવના છે કે અમે એકલા કરીએ એમ નહીં, હું હું કરતો હાલી નીકળમાં હુંમાં નથી સારું, હું એકલો કરું એમ નહીં. ભાગ બી ના પાવે નહીં હુનર કરો હજાર, એ એટલું કરે છે તમને કરાવવા માટે, પણ ભાગ બી ના પાવો નહીં હુનર કરો હજાર. કીર્તિ તારી ઊંચા કોટડા કીર્તિ કાયમ રહે. આવી ક્યાંક કીર્તિ કરશો ને તો પૈસો તો કાલ સવારે મેં તમને કીધું નેવું હજાર કરોડની સંપત્તિ રાકેશ ઝુનઝુનવાલાની, નેવું હજાર કરોડની સંપત્તિ રાકેશ ઝુનઝુનવાલા એમને વયા ગયા, ડ્રાઈવરને કામ આવે.
કોઈને કામ ન આવી, ડ્રાઈવરને કામ આવી. જેથી કરીને તમારી પાસે કાંઈ સંપત્તિ આપી હોય તો જેથી કરીને આપણને કાંઈ વાંધો ન આવે અને માની આપણી પર અસીમ કૃપા રહે. આમાં કાંઈક વરસતા રહેજો, વાપરતા રહેજો. બાકી અઢીખમ અગિયાર પિલરો ઊભા છે, તમારી પાસે હાથ ભલામણા ફેલાવવો ન પડે. હું માંગુ ને તારી ખુદાઈ દૂર નથી. હે, આ એક જ શબ્દ છે, જો આમાં જીવન સમજાઈ જાય ને, આ સંતો મહંતો ભક્તો બધા આના માટે જ ભજન કરે. બાકી મયુર બાપુને કાંઈ ભજન કરવાની જરૂર નથી, એની માની કૃપા છે. પણ હું માંગુ અને તું મને આપ, એ વાત મને મંજૂર નથી. હે, બે હાથ ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી માં, બે હાથ ફેલાવી દઉં તો તારી ખુદાઈ દૂર નથી, પણ હું આપું ને તું મને આપ ને એ વાત કોઈ દી મંજૂર નથી. ભલા માણા અમે અહીંથી માંગીએ ને તમે આપો એ કોઈ દી મંજૂર ન હોય, પણ તમારા મનથી તમે આવું પબ્લિક ઓડિયન્સ આ ડોંબીવલીના આંગણે, આ તમારા આંગણે આ બધા રાજકોટથી કલાકારો વધાર્યા છે. ભલા માણસ કાંઈકનું કાંઈક વરસતા રહેજો, જેથી કરીને અમને એમ થાય કે અમે ગયા હતા ને અમને મજા આવે. એટલે જે કાંઈ આપણે આનંદ કરશું બીજા રાઉન્ડમાં. પહેલા ઉદયભાઈ ગઢવીને એકવાર જોરદાર તાળીઓ કરતા આવો ઉદયભાઈ.